કોઈ આજ સુધી ધાદેરા તાલુકા માટે શું યોગદાન આપ્યું છે મને એ લોકો જણાવે અને ઘણા લોકો એમ કહે છે તો ગમે તેમ બોલે એની ઉંમર થઈ ગઈ છે સાહેબ આજે બાલ્યકાળથી હું જ્યારથી સમજો ન ત્યારથી મને એક મારે આખા જીવનની હિસ્ટ્રી મને યાદ છે કોઈ કોઈ ભૂલ ભૂલામણી થતી નથી જે કંઈક બોલું છું હું મારા બિલકુલ શુદ્ધતાથી બોલું છું પણ વિરોધ કરવાવાળા લોકો છે એ ખરેખર ખોટો વિરોધ કરે છે હમણાં રાજેનભાઈએ કહ્યું કે લગભગ તાલુકા બહારના લોકો છે સાહેબ માવજીભાઈ દેસાઈ મહાજી દેસાઇ એમ કહ્યું શરમ આવવી જોઈએ એમને આવા શબ્દો બોલતા બોલે છે તો હું તમને કહું છું કે તમે ડીસા તાલુકાના વતની છો ડીસા તાલુકામાં તમારો ધંધો રોજગાર ચાલે છે તમે ધાનેરામાંથી જાતિવાદનું ઝેર રેડીને નહીં તમે છોટાયા છો તમે એમ કહે તમે આજ સુધી જાતિવાદનું ઝેર રેડ્યું તો એ તમને શરમ નથી આવતી તો અર્જુબેન પટેલે ક્યાંય ખોટું કામ કર્યું નથી જેના કારણે મને શરમ આપવી જોઈએ આજ સુધી ધાનેરાના તાલુકા માટે મારાથી જે બન્યું મેં યોગદાન આજ સુધી આપ્યું છે મફરલાલજી એમ કહે છે કે હું આરએસએસનો સમસવેક હું પણ જનસંઘકાળથી મેં કામ કર્યું છે તો હરજીબેન પટેલે ઓગણીસો ચોસઠમાં પાણપુરમાં જયારે હીરાનનો કારખાનો ચાલુ કર્યું ત્યારથી આરએસએસમાં જોડાયેલો સ્વયંસેવક તરીકે મેં કામ કર્યું ઓગણીસો અડસઠમાં બનાસકાંઠા જિલ્લામાં જનસંઘની સ્થાપના થઈ ત્યારે હું જનસંઘમાં કામ કર્યું છે લેખરાજ બચાણી અને બાકી બધા લોકો સાથે અને લગભગ જિલ્લા કાર્યવાહી રીતે આઠ વર્ષ તો જિલ્લા કાર્યવાહીની જવાબદારી સંભાળી છે સરકારમાં મંત્રીમંડળમાં ચાર વર્ષ કેશુબાપા જોડે મેં કામ કર્યું બે હજાર એકમાં મોદી સાહેબ જ્યારે આવ્યા ત્યારે મને મંત્રીમંડળમાં ચાલુ રાખ્યો બે હજાર બેની ચૂંટણી થઈ પછી મને બે વર્ષ ડ્રોપ કર્યા પછી મોદી સાહેબ ફરી વખત ત્રણ વર્ષ મને મંત્રીમંડળમાં જોવા મળી ટોટલ આઠ વર્ષ મંત્રીમંડળમાં મેં કામ કર્યું એમાંથી ધાનેરાની જનતાને મારાથી બને એ બધુંનો કોઈ પણ માણસ મને રસ્તામાં જો મળ્યો હશે તો મેં ગાડી ઊભી રાખી એમને કહ્યું છે બોલો શું કામ છે ભૂતકાળમાં જ્યારે અહીંયા થરાદની ધાનેરાની અંદર વીજળીની બહુ કટોકટી હતી ત્યારે મિસ મિસ્ટ અધ્યક્ષ ગિજનરે કર્યું કે મિસ્ટર ચૌધરી કરીને તો મને કહ્યું કે અરજનભાઈ તમારા ધાંધરા માટે ભવિષ્ય બહુ મુશ્કેલી સર્જાશે વીજળી માટે એટલે તમે થાવરની અંદર ગમે તેમ કરીને બસો વીસ કેવી સ્ટેશનનું ઉદ્ઘાટન કરો એ વખતે સૌરભભાઈ પટેલે જયારે વીજળી મંત્રી તો એમના દ્વારા મેં ભૂમિપૂજન કરાવીને એક પાળીઓ ઉભો ખાધા ઉભો કરે તો લોકો હસતા હતા કે તમે પટેલ જોઈએ પાળીઓ ઉભો કરે છે સાહેબ આપણે જુઓ છો કે તમે ધાનેરાની અંદર બસો વીસ કેવીનું સ્ટેશન નહીં સમગ્ર ગામડામાં ગામડે છાસણ કેવીના સ્ટેશન બની અને એ દરેક ગામડાના ખેડૂતોને આજે વીજળી મળી રહી ઇન્ટેન્શનલી ઇન્ટેન્શનલી ઇરાદાપૂર્વક કોઈ વિરોધ કરીએ શાના માટે વિરોધ કરી મને સમજણ નહીં પડતી એમને કોઈ પણ કારણસર કોઈ ભવિષ્ય કોઈ અજૂબતું થવાનું હોય એવું મને લાગતું હોય બાકી હું તો માનું છું કે ધાનેરા તાલુકાની લગભગ નેવું ટકા આજે પણ કહું છું કે નેવું ટકા વસતી એ ઈચ્છે છે એમાં ખેડૂત વર્ગ હોય વેપારી વર્ગ હોય દરેક ઈચ્છે છે કે અમે થરાદ તાલુકામાં જવાથી અમને ભવિષ્ય ઘણો ફાયદો થવાનો છે એટલે શંકરભાઈ ચૌધરીને જે લોકો આક્ષેપ કરીને શંકરભાઈ ચૌધરી ઉપર ટાર્ગેટ કરે છે શંકરભાઈ ચૌધરી ચૂંટણી જ્યારે થરાદની લડતા ત્યારે કહ્યું હતું કે હું થરાદને વિભાજન થશે ત્યારે હું જિલ્લો બનાવીને રહીશ એમને થરાદ તાલુકો બનાવ્યો એમનું વચન પોતે પાળ્યું છે અને ધાનેરાવને પણ થરાદમાં સમાવ્યો છે શંકરભાઈ ચૌધરીનો આપણે આભાર માનીએ આ સરકારનો મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનીએ એટલે ખૂબ ખૂબ ધન્યવાદ દરેકને થેન્ક યુ આભાર